બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. Star tuition classes, Gullu sir, Valsad, G M Mulla. Eleven English and Gujarati medium માટે ક્રમચય અને સંચય, કોમ્બિનેશન, permutation and combination એ ચેપ્ટરનો સોલી બેઝિક નોલેજ આપું છું, ધ્યાનથી સાંભળજો. ઓકે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અચ્છા, કોમ્બિનેશન એટલે કે પસંદગી, સિલેક્શન. એટલે જ્યારે પ્રોબ્લેમ્સ કરવાના આવશે ચેપ્ટરના, તે વખત તમારે પ્રોબ્લેમ કયો છે, કોમ્બિનેશનનો છે કે પરમ્યુટેશનનો છે, તે જાણવો પડશે. તો જેમાં સિલેક્શન કરવાનું હોય, પસંદ કરવાનું હોય કે three out of three out of ten કે થ્રી આઉટ ઓફ ફાઇવ, એટલે ત્રણની પસંદગી કરવાની હોય પાંચમાંથી કે દસમાંથી, બરાબર? તો તે પસંદગી કરવાની હોય તો કોમ્બિનેશન લેવાનો, બરાબર? ક્રમચય. અને પરમ્યુટેશન ગોઠવણી, એનપી આર એરેન્જમેન્ટ, બરાબર? પરમ્યુટેશન એટલે એરેન્જમેન્ટ, કે પાંચમાંથી ત્રણને ગોઠવવાના છે એમ, arrange two out of five, બરાબર? તો એ બેઉની ફોર્મ્યુલા છે, તેમાં ફેર છે તે સમજી લો જરાક. N C R combination, n factorial divided by r factorial to n minus r bracket over factorial. ને પરમ્યુટેશનની ફોર્મ્યુલા છે n factorial divided by n minus r out of out of combination factorial. તો આમાં આર જે છે તે એક્સ્ટ્રા છે ડિનોમિનેટરમાં, આર ફેક્ટોરિયલ. આમાં આર ફેક્ટોરિયલ નહીં મળે પરમ્યુટેશનમાં, બરાબર? એટલો જ ફેર છે. તો અને જો આપણે એન ફાઇવ પી ટુ ગણવાનો, ફાઇવ સી ટુ ગણવાનો હોય તો ફાઇવ એનની જગ્યાએ ફાઇવ છે તો ફાઇવ ફેક્ટોરિયલ, આરની જગ્યાએ ટુ છે તો two factorial, five minus two factorial. તો five factorial divided by two factorial, five minus two એટલે થ્રી ફેક્ટોરિયલ. તો ફાઇવ ફેક્ટોરિયલ એટલે ફાઇવના ઉતરતા ક્રમમાં ગુણિતો, ફેક્ટોરિયલ એટલે ફાઇવના ડિસેન્ડિંગ ઓર્ડરમાં મલ્ટીપ્લાય કરવાનો. તો five into four into three into two into one, two factorial એટલે two into one, three factorial એટલે three into two into one. તો three into two into one આ કેન્સલ થઈ જશે ઉપર ને નીચે. તો ઉપર ફાઇવ ઇન્ટુ ફોર બચ્યો અને નીચે ટુ ઇન્ટુ વન બચ્યો, એટલે ટુ ઇન્ટુ વન એટલે ટુ, ફાઇવ ઇન્ટુ ફોર એટલે ટ્વેન્ટી ડિવાઇડેડ બાય ટુ એટલે ટેન, બરાબર? હવે એને શોર્ટકટમાં કરવાનું હોય તમારે, ધ્યાનથી સમજજો, આ શોર્ટકટમાં કરવાનું હોય તો ફાઇવના ડિસેન્ડિંગ ઓર્ડરમાં મલ્ટીપ્લાય લખવાના કેટલા? તો ટુ, બરાબર? તો ફાઇવ ઇન્ટુ ફોર એટલે બે થઈ ગયા, વન એન્ડ ટુ, ને નીચે આના મલ્ટીપ્લાય લખવાના ટુ ઇન્ટુ વન, એટલે તમારો શોર્ટમાં આ જ જો છેલ્લો આન્સર છે તો આવી ગયો, બરાબર? એટલે આન્સર ટેન.
એ જ રીતના પરમ્યુટેશનમાં જે છે એન ફાઇવ પી ટુ હોય તો ફાઇવ એનની જગ્યાએ five factorial five minus two factorial તો five factorial divided by five minus two એટલે થ્રી ફેક્ટોરિયલ તો five four three two one divided by three two one તો આ three two one cancel three two one cancel એટલે બચ્યો ફાઇવ ઇન્ટુ ફોર એટલે ટ્વેન્ટી હવે એને શોર્ટકટમાં કરવાનું હોય તો ફાઇવના બે મલ્ટિપલ ડિસેન્ડિંગ ઓર્ડરમાં મલ્ટીપ્લાય લખવાના એમાં ડિનોમિનેટર નહીં લખવાના કેમ કે એમાં એક્સ્ટ્રા આર નહીં મળે છે આમાં એક્સ્ટ્રા આર ફેક્ટોરિયલ છે બરાબર તો આમાં ડિનોમિનેટર લખવાનો શોર્ટકટ કરે તે વાર કોમ્બિનેશનમાં ફાઇવ સી ટુમાં આમાં શોર્ટકટમાં ફાઇવના બે ફેક્ટોરિયલ લખવાના ડિવિઝનમાં આ ટુ ફેક્ટોરિયલ વાળો લખવાનો નહીં બરાબર એ શોર્ટકટ છે બેવનો હા ને ચાલ આ રીતે ફાઈવ ટેન સી થ્રી તો ten factorial three three factorial minus ten minus three factorial એટલે ten factorial three factorial into seven factorial તો આ ટેન ફેક્ટોરિયલને ક્યાં સુધી લઈ જવાનું તો ડિનોમિનેટરમાં જે બિગર ફેક્ટોરિયલ છે ત્યાં સુધી લઈ જવાના તમારે તો ટેનના ડિસેન્ડિંગ ઓર્ડરમાં ઉતરતા ક્રમમાં ગુણાકારો multiply ten into nine into eight into seven factorial નીચે બી છે તો ઉપર બી ફેક્ટોરિયલ અટકી જાઓ seven into six into five into four into three into two into one એ બધો લખવાનો નીચે બી લખવાનો તો કેન્સલ જ થવાનો તો ફેક્ટોરિયલ પાસે જ અટકી જાઓ તો આ seven factorial seven factorial cancel એટલે ten into nine into eight divided by three into two into one તો આનો મલ્ટીપ્લાય આવશે seven twenty divided by three into two into one એટલે સિક્સ એટલે વન ટ્વેન્ટી હવે એને શોર્ટમાં કરવાનો હોય ડાયરેક્ટલી તો ટેનના થ્રી મલ્ટિપલ ડિસેન્ડિંગ ઓર્ડરમાં multiply ten into nine into eight one two and three થઈ ગયા કોમ્બિનેશન છે તો આના મલ્ટીપ્લાય નીચે લખવાના factorial three into two into one એટલે one twenty divided by six એટલે seven twenty divided by six એટલે વન ટ્વેન્ટી ડાયરેક્ટલી આન્સર આવશે હવે એને જ પરમ્યુટેશનમાં કરવાનો છે તો આ ફોર્મ્યુલાથી ten factorial ten minus three factorial એમાં એમાં અહીંયા આર નહીં મળે બરાબર એટલે એન માઇનસ આર એટલો જ આવશે એટલે ટેન માઇનસ થ્રી ફેક્ટોરિયલ આવશે એટલે ten factorial divided by seven factorial તો ten into nine into eight ને નીચે સેવન ફેક્ટોરિયલ છે તો ઉપર બી અટકી જાઓ સેવન ફેક્ટોરિયલ પર તો આ સેવન ફેક્ટોરિયલ સેવન ફેક્ટોરિયલ એટલે કેન્સલ એટલે ten into nine into eight એટલે વન સેવન ટ્વેન્ટી તો શોર્ટકટમાં આપણે કરવાનું હોય ડાયરેક્ટલી ફોર્મ્યુલા વગર તો ટેનના થ્રી મલ્ટિપલ લખવાના ડિસેન્ડિંગ ઓર્ડરમાં ને ડિનોમિનેટર નહીં લખવાનો પરમ્યુટેશનમાં ten into nine into eight is equal to seven twenty એ શોર્ટકટમાં થશે ચાલો હવે એના હવે કોઈ બિગ નંબર હોય તો આ ફોર્મ્યુલાથી જેમ ઉપર કર્યો તે રીતે આ થઈ શકે. એને બી શોર્ટકટમાં કરવાનો હોય તો ટ્વેન્ટી ફાઇવના થ્રી મલ્ટિપલ, તો twenty five into twenty four into twenty three, one two and three થઈ ગયો. હવે થ્રીના multiple three into two into one એટલે સિક્સ. એટલે આ ઉપર જે આવશે તેને ડિવાઇડેડ બાય સિક્સ કરશું તો two thousand three hundred answer આવશે અને આમ કરશે ફોર્મ્યુલાથી તો બી એ જ આવશે. હવે કેટલીક વાર આવા મોટા નંબર્સ હોય ને અહીંયા બી મોટા હોય તો ટ્વેન્ટી ફાઇવના ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવના ટ્વેન્ટી થ્રી મલ્ટિપલ્સ લખવા બહુ લાંબી પ્રોસેસ થઈ જાય. તો તે વાર શું કરવાનું? તમારે આ ફોર્મ્યુલાને યાદ કરવાનું, N C R is equal to, બેવનો answer same હશે, N C R is equal to N C N minus R, બેવનો answer સરખો જ આવે. તો એનસીઆર તો twenty five C twenty three છે, તો ટ્વેન્ટી ફાઇવ સી એન એટલે twenty five minus twenty three R એટલે ટ્વેન્ટી ફાઇવ સી ટુ. આ twenty five twenty five C two ને twenty five C twenty three એ બેનો આન્સર કેવો હશે? સરખો, એઝ પર આ ફોર્મ્યુલા એ થયેલી જ છે પ્રૂવ, એટલે એનાથી બી આપણે ગણી શકીએ. તો ટ્વેન્ટી ફાઇવ સી ટુ કરી નાખવાનું એટલે ટ્વેન્ટી ફાઇવના ટુ મલ્ટીપલ ડિસેન્ડિંગ ઓર્ડરમાં ઉતરતા ક્રમમાં બે ગુણકો, twenty five into twenty four divided by C છે એટલે આના મલ્ટિપલ નીચે લખવાના, પીમાં મલ્ટિપલ આના નીચે નહીં આવે, તો ટુ ઇન્ટુ વન એટલે એનો આન્સર આવશે થ્રી હંડ્રેડ. ને તમે આનો આખો બધો લખીને કરશે ને ફોર્મ્યુલાથી કરશે તો બી થ્રી હંડ્રેડ જ આન્સર આવશે. ઓકે, હવે કેટલાક એના શોર્ટ સમ છે. N P three is equal to nine ninety, તો N P three is equal to nine નાઇન્ટીના factor પાડવાના, eleven into nine into eleven into ten into nine એટલે one hundred ten into nine એટલે નાઇન હંડ્રેડ નાઇન્ટી. તો N P three is equal to ઇલેવનના કેટલા મલ્ટિપલ છે ઉતર ડેસન ડિસેન્ડિંગ ઓર્ડરમાં ઉતરતા ક્રમમાં ગુણાકારો? એક, બે ને ત્રણ, વન, ટુ એન્ડ થ્રી. તો ઇલેવનના પરમ્યુટેશન કેટલા? તો થ્રી, બરાબર. તો ઇલેવન પી થ્રી, તો એનની જગ્યાએ કેટલા દેખાય છે તમને? જો એનની જગ્યાએ ઇલેવન, તો N is equal to eleven. N P R, એમાં આર ફાઇન્ડ કરવાનો છે, is equal to three thousand twenty four. તો થ્રી થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના મલ્ટિપલ શોધવા કરતાં આપને ખબર છે કે નાઇનથી જ ચાલુ કરવાનો છે, તો નાઇન ઇન્ટુ એઇટ કરો, નહીં આવ્યો તો હજુ અગાડી જાઓ, ઇન્ટુ સેવન, નહીં આવ્યો તો એનો અગાડી જાઓ, સિક્સ, નહીં આવે તો એના આગળ જાઓ, પણ આટલે સિક્સ સુધી લખે છે એટલે આવી જ જાય છે. એટલે નાઇન પી કેટલા થાય છે? Nine P four, one two three and four, તો નાઇનના ફોર ડિસેન્ડિંગ ઓર્ડરમાં મલ્ટિપલ, તો એન એન પી પી, આરની જગ્યાએ કેટલા દેખાય છે? ફોર, તો R is equal to four. Okay, જો સમજાવવાનો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે કંઈ બી જાણવા માંગો છો તો મને મેં એમાં લખો મેસેજમાં, તો મને ખબર પડે તે વિશે વીડિયો બનાવીને મૂકીશ. Okay, best of luck.